માં અંબાનું ધામ બન્યું રામમય. અંબાજીમાં બાળકોએ સ્કેટીંગ પહેરી ધજા સાથે રામભક્તિ કરી. હનુમાનજીના મંદિરે હનુમાન ચાલીસાના કર્યો પાઠ. શક્તિપીઠ અંબાજી વિશ્વનું સૌથી મોટું શક્તિપીઠ બનવા જઈ રહ્યું છે. આગામી બાવીસ જાન્યુઆરીએ ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યામાં ધૂમધામથી યોજાવા જઈ રહ્યો છે. દેશ વિદેશમાં પણ શ્રી રામ ભગવાન પ્રત્યે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આજે દેશમાં ભગવાન શ્રી રામને લઈ દિવાળી જેવો માહોલ સર્જાઈ રહ્યો છે. દેશના દરેક નાના મોટા ગામથી સિટી સુધી રામમય માહોલ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠા જિલ્લાના યાત્રાધામ અંબાજીમાં પણ ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શુક્રવારે અનોખી રામભક્તિ જોવા મળી. શુક્રવારે શક્તિપીઠ અંબાજીમાં રામ મંદિરથી સમગ્ર ધામમાં ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું. નાના નાના બાળકો સ્કેટિંગ કરી અને હાથમાં ભગવાન શ્રી રામનો ધ્વજ લઈ આ રેલીમાં જોડાયા હતા. ડીજે સાથે ભવ્ય રેલીમાં મોટી સંખ્યામાં બાળકો અને ગ્રામજનો જોડાયા, તો સાથે સાથે સ્કેટિંગ કરી બાળકો જય શ્રી રામના જયકારા સાથે રેલીને સાર્થક બનાવી. રામ મંદિરથી શરૂ થઈ આ રેલી અંબાજી ધામના વિવિધ માર્ગોથી પસાર થઈ હતી. અંબાજીના જૂના નાકા વિસ્તારમાં આવેલા હનુમાન મંદિર પર હનુમાન ચાલીસાનો પાઠ પણ કરવામાં આવ્યો હતો. હાલમાં શક્તિપીઠ અંબાજીમાં ભગવાન શ્રી રામને લઈ રામમય માહોલ જોવા મળી રહ્યો છે. શક્તિપીઠ અંબાજીમાં ભગવાન રામના અયોધ્યા પર્વને લઈ અલગ અલગ કાર્યક્રમો થઈ રહ્યા છે. અંબાજી શક્તિપીઠની વાત કરવામાં આવે તો અંબાજી રામ મંદિર ખાતે આનંદ ગરબા, ભજન, કીર્તન સહિતના કાર્યક્રમો ચાલી રહ્યા છે, ત્યારે શાળાના બાળકો પણ પ્રભુ રામની ભક્તિ તરફ રંગાયા છે. સ્કેટિંગ સાથે બાળકો જય શ્રી રામના નારા સાથે રામના રંગે રંગાયા હતા. રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.